નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદના રિક્ષા ચાલકો વિરુદ્ધ પોલીસે મોટી કાર્યવાહી કરી છે. મીટર ન લગાવનાર રિક્ષા ચાલકોને પોલીસે દંડ ફટકાર્યો છે. ટ્રાફિક પોલીસે મીટર વગર ચાલતા અઠ્ઠાવીસ હજાર એકસો બાર રિક્ષા ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરી છે. રિક્ષા ચાલકો પાસેથી કુલ એક પોઈન્ટ છપ્પન કરોડનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. સાથે જ રિક્ષામાં મીટર ન લગાવનારની રિક્ષા પણ આગામી સમયમાં ડિટેઇન કરવામાં આવી શકે છે. આપને જણાવી દઈએ કે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી રિક્ષામાં મીટર લગાવવું અને તેને ચાલુ હાલતમાં રાખવું ફરજિયાત કરવામાં આવ્યું હતું. તેમ છતાં ઘણા રિક્ષા ચાલકો આ નિયમોનું પાલન કરતા ન હતા, તેથી તેમને પોલીસે દંડ ફટકાર્યો છે. અગાઉ રિક્ષા ચાલકો ભાડું વધુ વસૂલતા હોવાની ફરિયાદો પણ સામે આવી હતી. ત્યારબાદ ટ્રાફિક પોલીસે રિક્ષા ચાલકોને મીટર લગાવવા અપીલ કરી હતી અને સાથે જ ટ્રાફિક પોલીસે કડક વલણ દાખવવાની પણ જાહેરાત કરી હતી.